લોકો મહેસાણાથી સ્પેશિયલ મોટપ ગામ એક છે અને એ ગામના ગોટા લોકો ખાવા આવવાનું બહુ પસંદ કરતા હોય છે. તો હું આજે સ્પેશિયલ મોટપના ગામના ભજીયા હું પહેલી વાર ખાવાનો છું. મેથી અને પાલક. આમ બધા લોકો જનરલી ડાયરેક્ટ વાપરે, તમે ડાયરેક્ટ વાપરો કે શું કરો?
બે વખત ધોવાની પછી યુઝ કરવાની.
આવી ડુંગળી બને ત્યાં સુધી કોઈ પણ રાજ્યમાં કે કોઈ પણ જગ્યાએ આપવામાં આવતી નથી. મહેસાણાની અંદર આવ્યા, ઉત્તર ગુજરાતની અંદર આવ્યા હોય ને તો ભાઈ ગોટા ખાવાનો તો બને જ.
બને છે.
લોકો મહેસાણાથી સ્પેશિયલ મોટપ ગામ એક છે અને એ ગામના ગોટા લોકો ખાવા આવવાનું બહુ પસંદ કરતા હોય છે. તો હું આજે સ્પેશિયલ મોટપના ગામના ભજીયા હું પહેલી વાર ખાવાનો છું. પરફેક્ટ એડ્રેસ આપી દે, કારણ કે તને વધારે ખબર છે, તું આવી ગયો છે.
હવે ચલો, અહીંયા છે ને તમારે અહીંયા પહોંચવું હોય ને તો મેન સીધો રસ્તો તમને કહું. જ્યારે કદાચ તમે મહેસાણાથી મોઢેરા સૂર્ય મંદિર અથવા મોઢેરા માતાજીએ દર્શન કરવા જતા હોય ત્યારે મોટપ ચોકડી આવે. મોટપ ચોકડીથી દીણોજવાળા રસ્તા ઉપર તમે પહોંચો ને તો અહીંયા તમે છે ને ગાડીઓને થપ્પે થપ્પા જોવા મળશે. સવારથી લઈને સાંજ સુધી કન્ટિન્યુ બનતા જતા હોય છે અને જે મજા આવશે ને મોટા.
ચૂલા ઉપર બને કે સગડા ઉપર?
નહીં, સગડા ઉપર જ બનાવે છે આ લોકો, કેમ કે ક્વોન્ટિટી બનાવવાની હોય એના કારણે. તો ચલો હવે તમને અંદર લઈ જઈએ અને મોઢેરા સૂર્ય મંદિર જ્યારે પણ દર્શન કરવા જાઓ કાં રિટર્ન આવ્યા હોય તો એક વખત નાસ્તો કરશો અને તમે બીજી વખતે ઊભા રહેશો, ગેરંટી છે.
વધારે વાર નથી કરવી, થોડીક પ્રોસેસ પણ બતાવીશ જો કદાચ શક્ય થશે તો.
યસ, બનશે બનશે, બનાવડશે.
બનશે ને ભાઈ તૈયાર છે એટલે આપણે વાંધો નથી. તો હવે કેમ ફેમસ છે ને કેવી રીતના બનાવે છે ને કેવી રીતના ખવડાવે છે એ પણ તમને જ બતાવી. ભાઈ બધા આપણે આમના ગોટા
બસ ગોટા તો બહુ મજા આવે ખાવાની. અમે દર રવિવારે આવીએ અંદર ખાવા તો.
અહીં આવો એટલે ખાવાનું જ ને,
બસ દર રવિવારે સ્પેશિયલ ખાવા આવવાનું.
હા, એટલે દર રવિવારે સ્પેશિયલ ખાવા જવાનું.
અહીંથી આગળ રહીએ થોડા મહેસાણા બાજુ, ત્યાંથી દર રવિવારે સ્પેશિયલ ખાવા આવીએ.
એટલે બધાને કહી દો કે ખાવા આવવું જોઈએ કે નહીં.
બસ બસ ખાવા આવું જ જોઈએ. મહેસાણા વાળે ટ્રાય કરવાનો જ અહીંયાનો ગોટાનો.
ભાવેશભાઈ, આજે મોટપના ગોટા બહુ ફેમસ છે, તો એમાં કઈ કઈ વસ્તુ આવે છે આપણે પબ્લિકને બતાવશું કે શું શું એમાં નાખતા હોય છે આપણે. પહેલાં તો સર્વપ્રથમ પહેલાં તો આની અંદર શું શું આવશે? પહેલાં મેથી અને પાલક.
મેથી પાલક.
આમ બધા લોકો જનરલી ડાયરેક્ટ વાપરે, તમે ડાયરેક્ટ વાપરો કે શું કરો?
બે વખત ધોવાની પછી યુઝ કરવાની.
વાહ, નકર કોઈ ધોતું નથી, બહુ ઓછા લોકો ધોવે છે, 90% નથી ધોતું હો. આ હું તમને જે કહું છું ને નરી વાસ્તવિકતા કડવી વાત કહું છું કે 90% લોકો નથી ધોતું, પણ થોડો ઘણો કચરો તો રહેતો જ હોય કે ન રહે. હવે આપણે બતાવશું થોડુંક કેવી રીતના છે. આ છે મેથી અને પાલક, એને બે પાણીથી ધોઈ નાખો એટલે જે કચરો બચરો કાંઈ હોય, ધૂળ બૂળ હોય તો એ નીકળી જાય.
મેથી પાલક. હા, બે પાણીથી ધોવાની. એ ના રહે, બધું નીકળી જાય.
થોડો ઘણો તો કચરો રહી જ જતો હોય, એટલે આમ નહીં ધોયા વગર તમે નાખો તો
ના રે યાર, ડબલ પાણીથી ધોયા વગર રાખો તો 110% રહી જાય.
હા માટી તો રહે જ.
હમ.
અને બે ત્રણ ઘાણ પડે એટલે તરત બદલી જ દેવાનું.
બદલી જ જવાનું એમ ને? કેટલા વર્ષથી આપણે બનાવીએ?
લગભગ 13-14 વર્ષથી.
સવાર ઉઠીને ભજીયા જ બનાવો, સવાર ઉઠીને ભજીયા જ બનાવવાના, બીજું કાંઈ નહીં.
સવારે ઉઠીને બસ, બીજું કાંઈ નહીં.
અમારે તો કોક દી જ ખાવા મળતા હોય.
હમ.
ભજીયા ખાઈને લોકો ગજીયા કરતા હોય છે. અને આ ચણાનો લોટ, એમાં બીજું કંઈ નાખવાનું મસાલા કે
હા, ચણાનો લોટ. એ ઘરેથી મિશ્રણ થઈને જ આવે.
એમાં શું શું આવતું હોય?
મસાલામાં એકચ્યુઅલી ખાવાના સોડા અને વરિયાળી એ બધું મિક્સ આવે, આખા ધોણા ને એ બધું આવે. સિક્રેટ મસાલા છે ને એ આવે.
તો આ થઈ ગયું આપણે તૈયાર.
હા, તૈયાર.
હવે ગોટા બનાવવાની તૈયારી કરીશ.
હમ.
જોઈ લ્યો, આ છે મહેસાણાના સૌથી વધારે લોકો ખાવાના ગોટા જ પસંદ કરતા હોય છે, જેને મેથીના ભજીયા પણ તમે કહી શકો છો. મેથી અને પાલક લોકો અહીંયા ભરપૂર પ્રમાણે ખાતા હોય છે. આજે જે ડુંગળીની ચટણી તમને અલગ જ પ્રકારની બતાવીશ. આમાં જે નાખવામાં આવી છે કોરી ડુંગળી, જે આપણે જે સૂકી ડુંગળી કહેવામાં આવે છે, એનું ઝીણું ઝીણું કટિંગ.
હમ.
એની અંદર શું નાખશો આપણે?
સોસ, ટોમેટાનો.
ડુંગળીમાં સોસ આવશે?
હા, ડુંગળીમાં સોસ.
નાખવાનો વિચાર કેવી રીતના સ્ટાર્ટ કેવી રીતના થયું હતું મારે એ જાણવું છે.
હમ. તો મારા પપ્પા પહેલાં શીખવા ગયેલા મોઢેરા.
શીખવા ગયા હતા?
હા, મોઢેરા.
કઈ જગ્યાએ? મોઢેરા.
હમ.
આમાં જે સોસ નાખી દીધું, પછી શું નાખવાનું આમાં?
સોસ પછી મરચું.
તીખું મરચું કે મોરું મરચું છે?
મીડિયમ.
મીડિયમ.
નોર્મલી જ નાખવાનું.
પછી એમાં શું આવશે?
હળદર.
હળદર આવશે, જરાક જ ચપટી હળદર.
હમ. હા, ચપટી હળદર.
અને આ છે ગરમ મસાલો અને આ મીઠું.
ગરમ મસાલો. મીઠું. હમ.
આજે ડુંગળીવાળી ચટણી બનતા હું પહેલી વાર જોઉં છું. આમ ખાધી તો છે પણ આ તમારી નથી ખાધી.
હમ.
પછી એની અંદર ખટાશ માટે લીંબુ.
લીંબુ. હમ.
ઓય હોય હોય, એમાં એક આખું લીંબુ નાખવાનું,
હમ.
પછી એને હલાવી નાખવાનું.
ગરમ તેલ મારવાનું.
નાખવાનું તેલ નાખવાનું છે?
ગરમ તેલ.
ઓહો,
નોર્મલ જ. પછી એને મિક્સ કરી દેવાનું.
ઠંડુ નહીં નાખવાનું કે ગરમ જ નાખવાનું?
નહીં, ગરમ જ.
આપણા ઘરમાં ગરમ તેલનું હોય તો આપણે ગરમ કરીને નાખવાનું, બરાબર?
હમ.
ટાઢું નહીં નાખી દેવાનું.
નહીં, ટાટું નહીં.
ગરમ નાખવાથી શું થાય એનું?
નોર્મલ મરચું ને હોય કે નહીં, બળી જાય.
હા, એટલે શેકાઈ જાય ટૂંકમાં.
શેકાઈ જાય ટૂંકમાં.
ઓલું કાચા જેવું લાગે થોડું, અને તેલે કાચું લાગે.
હા, કાચા જ. હમ.
તમે તો મોઢામાં પાણી લાવી દે એવું બનાવ્યું છે. પછી આમાં તો પાણી છૂટશે ને?
હમ. નહીં, આમાં પાણી ના છૂટે.
ન છૂટે પાણી? પણ આ લિમિટેડ બનાવવું પડતું હશે ને તમારે તો પણ મોજ કરાવી દીધી હો ભાઈ.
હા, લિમિટેડ.
હા હા. અને તમારું ઓલું બનાવેલું તૈયાર છે ને? આર્યું પાણી નથી છૂટતું આમાં પણ, એનું કારણ
ના, પાણી ના. એનું કારણ આમાં કંઈ નહીં જે.
પેલા મસાલા નાખ્યા એટલે એ એક રસ થઈ,
હા, વધારે પડતું મીઠું આવી જાય તો પાણી છૂટી જાય.
પાણી ઓલું મીઠું વધારે નહીં નાખવાનું.
હા, નોર્મલી જ નાખવાનું ટેસ્ટ.
આમાં હું બધી વાતો કઢાવીને ભાઈ તમને બધાને મજા આવે, બધાને જોવાવાળાને મોજ આવી જાય છે. અને આ બની રહ્યા છે મસ્તીના મેથીના ભજીયા ગોટા.
પેલું લઈ લેજો.
હાય હાય. આપણે આ ગોટા ખાવા હોય તો કેટલા વાગે ને કેટલા વાગે, કેટલા વાગ્યા સુધી મળતા હોય ગોટા?
7થી 7.
7 સવારથી.
તો મિત્રો, આપણે જે મોટપના ગોટા આવી ગયા છે કે જે બતાવી દઉં પહેલાં, પાલક અને મેથી. ઘણા બધા મને પૂછતા હતા કે ભાઈ મહેસાણાની અંદર પાલક નાખવામાં આવે છે. હા, ભજીયાની અંદર જે આપણે ગોટા કહેવામાં આવે છે, અમે આને ભજીયા કહેતા હોય છે, પણ ગોટાની અંદર જે કહેવાય છે કે એ લોકો પાલક નાખે છે. ઘણા લોકો આખી આખી પાલક જ નાખતા હોય છે, ઘણા લોકો તાંદીરાની ભાજી પણ નાખતા હોય છે. આ ભજીયાની અંદર એટલી ખાસિયત એ છે કે એકદમ આટલા બધા મોટા અને જાડા હોવા છતાં એકદમ સોફ્ટ લાગે છે.
અને કે જાળીદાર
અને આ જે સોસવાળી ડુંગળી, આ ડુંગળી કેવલ ને કેવલ મને મહેસાણામાં જ જોવા મળી છે કે ઉત્તર ગુજરાતમાં જ જોવા મળી છે. આવી ડુંગળી બને ત્યાં સુધી કોઈ પણ રાજ્યમાં કે કોઈ પણ જગ્યાએ આપવામાં આવતી નથી. આપણે આ પહેલાં સબસ્ક્રાઈબરને ખવડાવીએ કે જે દેશ વિદેશમાં રહીએ છે ને એને તો આ ભજીયાની કોમેન્ટ આવે જ અને કરવી જ જોઈએ.
આવે છે.
તમારા કોઈ પણ મહેસાણાવાળા, તમારા કોઈ પણ મિત્ર મહેસાણાના હોય ને તો એને છે તો હે ને આ વિડીયો શેર કરજો સાહેબ.
સૌથી વધારે તો મોટપ ના ગોટા એને શેર કરજો,
મોઢામાં પાણી આવવા ન મળે તો યાર અમને કોમેન્ટ કરજો. તો જો
બીજું કાંઈ નહીં. તમે ગોટા છે ને કઢી સાથે ખાધા હશે, બીજી ચટણીઓ સાથે ખાધા હશે, પણ આ ડુંગળી સાથેનો સ્વાદ કેવો લાગ્યો તમે એ કહો.
આમના જે ડુંગળી છે ને અને એની અંદર જે એમના તેલ નાખીને જે મસાલો નાખીને બનાવ્યું છે, કંઈક યુનિક જ લાગ્યું મને. આની સાથે કઢી સારી લાગે, પણ આમને તો ઊંધું જ કરી નાખ્યું આખા ડુંગળી સાથે, નકર કોરે કોરી ડુંગળી આમાં સારી લાગે, પણ આ ચટાકેદાર ડુંગળીવાળી. અને બીજું કે તમને બીજું કહું, સાચું કહું તમને, હું તો વટથી કહું છું કે ઉત્તર ગુજરાત જેવા મરચાં ન થાય યાર.
શું વાત જ અલગ. હવે મેહોણા એમ તો નહીં કીધું ના.
જો હવે પહેલાં તો હું એમનેમ એકલા ભજીયા ખાઈને તમને કહું કે આની અંદર કઈ કઈ વસ્તુ પડતી હોય છે. પહેલી વસ્તુ એ કે આની અંદર કોઈ બીજા એવા મસાલા નથી. આની અંદર છે ને તમને સૌથી વધારે ટેસ્ટ જે આવશે એ વલિયારીનો, પછી આખા ધાણાનો અને મેઇન જે મેથી અને પાલક જ આવશે. બાકી આમાં નથી એવા કોઈ કારામારી મસાલા કે બીજા કોઈ ગરમ મસાલા યુઝ કરીને આમાં બનાવ્યા જ નથી. પણ ચટાકેદાર માટે તમારે આ ડુંગળી ખાવી પડશે.
ડુંગળી ખાવી જોઈએ. અને આ જે છે ને બેસન છે ને તૈયાર લાવે અને એની અંદર જે મસાલા છે એને પોતાના નાખે છે.
આમાં કંઈ એવી વસ્તુ આવતી જ નથી કે જે તમે આપણે, હા, કારણ કે ફુલાવા માટે
સિક્રેટ કહી શકીએ એને. સોડા
સોડા હોય, સાજીના ફૂલ હોય, પછી એની અંદર કોઈ મસાલા નથી હોતા, પણ મેથી અને પાલક જ આનો ટેસ્ટ અલગ જ લઈ જાય.
એ જ પકડે છે.
સિમ્પલ અને સોબર કે જે તમારે જરૂરથી આ જગ્યાએ ખાવા આવવાની મુલાકાત લેવી જોઈએ.
અમે બે ભાઈઓ છે ને કેમેરો ચાલુ જ નથી. એ જે જૂની રંગતમાં અને જેમ મસ્તી કરતા હતા ને એ પાછા હવે આમાં ફોર્મમાં આવી ગયા છે, બરાબર ને ભાઈ?
એટલે હવે બજારમાં આવી ગયા છે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગીએ, નહીં મળ્યા મેકરણ તે દિયા ધરતી દગતી. હરિઓમ તત્સત, જય માતાજી, જય.
સોસ વાળી ચટણી. મહેસાણા બાજુ ગમે ત્યારે તમારે આવવાનું થાય તો અહીંયા મોટપના ગોટા.
પેલા કરતા કાલના છાપામાં આવી જાય નકર કે.